સલામ મિત્રો, તો આજે આપણે જોઈએ કુતિયાણા. કુતિયાણા મેમણોની જાહો જલાલીની નગરી. આપ જોઈ રહ્યા છો કે આ એક મસ્જિદ છે જેનું કલાત્મક કોતરણી કામ આપ જોઈ રહ્યા છો અને બુલંદ એનો મિનારો જોઈ રહ્યા છો. અને આ મિનારો છે એ વિશ્વ વિખ્યાત છે. આપ જોઈ રહ્યા છો બજારમાં દૂર દૂરથી પણ આ મિનારો દેખાઈ રહ્યો છે. અને આ જે બુલંદ મિનારાઓ છે એ મેમણોની શાન બયાન કરી રહ્યા છે. આ આપ જોઈ રહ્યા છો એક બીજી મસ્જિદ પણ છે અને એના પણ મિનારાઓ જુઓ આપ કેટલા બધા બુલંદ છે. કુતિયાણા એટલે મેમણોની નગરી કહેવાય. મેમણો અત્રે ખૂબ જ વિશાળ પ્રમાણમાં રહેતા હતા અને વિદેશમાં તેઓ વેપાર કરતા હતા. આપ જોઈ રહ્યા છો કુતિયાણાની બજારનું આ દ્રશ્ય છે અને અહીંયા ટાવર પણ છે એક. આપ જોઈ રહ્યા છો આ જે છે ને એ આધુનિક બસ સ્ટેન્ડ છે અને આ છે એ મિનારો દેખાઈ રહ્યો છે. હવે આપણે જોઈએ મસ્જિદની અંદરનો જે ભાગ છે એમાં આપ જોઈ રહ્યા છો આ રમઝાનનો ટાઈમ છે તો રોજેદારો રોજુ ખોલવા માટે બેઠા છે. આપણે જોઈએ મસ્જિદનું જે બાંધકામ છે એ કેવું છે, એના મિનારાઓ જુઓ આપ કેટલા બુલંદ છે. આ છે અંદરનો ભાગ છે અને હમણાં અંદર મહેરાબનો ભાગ પણ આપણે ઇન્શાઅલ્લાહ જોઈશું. આ મસ્જિદના જે કાંગરા છે એ કોતરણી વાળા આપ જોઈ રહ્યા છો. અને મસ્જિદમાં આ રોજુ ખોલાઈ રહ્યું છે અત્યારે, તો એ રોજેદારો બેઠા છે ત્યાં. અને હવે આપણે અહીંયા મસ્જિદનો મહેરાબ પણ જોઈશું. આપ જોઈ રહ્યા છો મસ્જિદની જે ખૂબસૂરતી છે એ આ રિનોવેટ કરેલી છે એટલે એ જરા નવા ટાઈપનું એનું લાદી વગેરે દેખાય છે આપણને. આપ જોઈ રહ્યા છો આ જે છે રોજેદારો રમઝાનમાં રોજુ ખોલી રહ્યા છે. હવે આપણે કુતિયાણાના મુસ્લિમ કાર્યકર અનસભાઈ ખોખરે લીધેલો ઇન્ટરવ્યુ સાંભળો.
ચલો બધું હવે થોડા કુતિયાણા વિશે બોલ દો.
આ कुतियाना है ना भाई, बहुत पुराना शहर है। हजारों बरस पहले का कुतियाना शहर जूना है। कहते कि रुक्मणी અને પાંડવ भी આ गांव में कुतियाने में आए थे। मोहम्मद बेगड़े का राज भी जूनागढ़ के अंदर था तो कुतियाना इसके अंदर में था અને मोहम्मद बेगड़े ने भी यहाँ राज करा। इसका बेटा मुजफ्फर कुतियाने में आया। इसको आबो हवा माफक होने से अमुक टाइम यहाँ रिया અને कुतियाने का नाम मुजफ्फराबाद रखा भी था इसने। वो जमाने में कुतियाने के अंदर में एक जमाने में वाणिये बड़े व्यापारी थे। इसके बाद लोहानों का दायका आया। इसके बाद मेमनों का दायका घना टाइम रिया। मेमनों ने खूब यहाँ पैसे की दुकानें लगाया, बाहर भी जाते थे, सिलोन, अफ्रीका, ऐसे अंदर जाने यहाँ आवने बेचारे जकात खैरात गरीबों का बहुत ध्यान रखते थे मेमन लोग यहाँ। અને मेमनों का वर्चस्व 47 पहले कुतियाने के अंदर बहुत।